એ 37 વર્ષની ડોહી.
માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે આજે કના ઉપર વિડીયો બનાવવાનો છે. તો હા મિત્રો, આપણે કાજલબેન ઉપર એક વિડીયો બનાવવાનો છે. તો વાત કરવાના છે કાજલબેનની કે કીર્તિ પટેલને શું કહી રહ્યા છે. તો કાજલબેનનો વિડીયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જે કીર્તિ પટેલને ખજૂરભાઈનો જે વિરોધ ચાલી રહ્યો હતો, વિરોધમાં કાજલબેન પણ કોક કહેવા માગે છે, તો વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને ખબર પડે કે કાજલબેન શું કહી રહ્યા છે કીર્તિ પટેલને. તો પહેલાં તો તમે આ કાજલબેનનો વિડીયો જુઓ, એ કીર્તિ પટેલને શું બોલી રહ્યા છે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
એ 37 વર્ષની ડોહી, તું હું કે કે ઓલી વાઈટું બનાવે છે ઈ મને ગાયરું દે. તું ગાયરું દીધા લાયક જ છે ને. કે તે હારા કામ કર્યા ને જે હારા કામ કરે એમાંય તો આડી પડે ને. હમી તો હક ના ખાય કામીને હરામ ના નય. તાર તો સીના તીના પડખામાં કરીને કામું. પાછી મને કહે કે 14 બાય 14 ના રૂમમાં રે. હું તો એમાં તો રહું પણ હકના પૈસા ભરીને રહું ને તું તો હાથ બાય હાથના રૂમમાં રે, ઈ પણ કોકના મકાનના કબજો કરીને રે. તું તારા હરામના ધંધા બંધ કર ને મહેનત તું કરવા વર્ગી જા.
મિત્રો, કાજલબેનની વાત સાચી છે. કીર્તિ પટેલને હરામનું ના ખાવું જોઈએ, હકનું ખાવું જોઈએ. જેમ કે મિત્રો, હરામના રૂપિયા ખાઈને ફૂટી નીકળે અને હા મિત્રો, હકનું જ ખાવું પડે. અને હું કીર્તિ પટેલને એટલું જ કહું છું કે તારે ખજૂરભાઈનો વિરોધ ન કરવો જોઈએ, નહીં તો આવા વિડીયા બનાવવાના વારા ના આવે. તો કાજલબેન જે વાત કરે છે એ સાચી છે. તો પહેલાં તો તમે આગળ જોજો કે કાજલબેન હજુ કીર્તિ પટેલને શું બોલી રહ્યા છે. તો મિત્રો, કાજલબેનનો વિડીયો તમને સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો ચાલો આપણે કીર્તિ પટેલ વિશે શું કહી રહ્યા છે કાજલબેન, તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
ને આના પર્દાફાશ કરું ને આના પર્દાફાશ કરું તો એટલે તે તો 3 મહિનાથી ઉપાડા લીધા છે. 3 મહિનામાંથી ખાલી તું કે કે એટલું તે પ્રૂફ અમને બતાવ્યું.
મિત્રો, તમને ખબર જ હશે કે હમણે 2-3 દિવસમાં કીર્તિ પટેલ બહાર ગઈ હતી, તો એમાં એને શું કાંડ કર્યા છે. તો વિડીયોમાં બને રહેજો, હું તમને બધા કાંડ બતાડીશ એના. તો વિડીયો કીર્તિ પટેલનો જોવા માટે વિડીયોમાં બને રહેજો. હા મિત્રો, તો કીર્તિ પટેલ શું કાંડ કરી રહી છે, પહેલાં તો તમે આ કીર્તિ પટેલનો વિડીયો જુઓ. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
વાવ ઋત્વિક, કેટલું મસ્ત વરસાદ આવે છે. ચલ ને નાવા જઈએ યાર.
ના યાર, મને શરદી થઈ જાય યાર.
ચાલ ને યાર, કેટલી મજા આવે છે, પ્લીઝ.
નહીં.
મિત્રો, તમે જોઈને હાલ કીર્તિ પટેલના કાંડ. તો હા મિત્રો, કીર્તિ પટેલ એના આશિક જોડે ગઈ હતી અને હા મિત્રો, અહીંયા પણ વિડીયો બનાવીને આવી ગઈ છે. તો આખો વિડીયો તમે હજુ પૂરો જોયો નથી, તો પહેલાં તો તમે આખો વિડીયો જોઈ લો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમારે કીર્તિ પટેલના આશિક વિશે શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.